ગત તારીખ ઓગણત્રીસ મે ના રોજ બેલ કંપની દ્વારા વરસાદની આડમાં નોટિફાઈડ વિભાગની હસ્તકમાં આવેલી વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણીનો નિકાલ કરતી ઝડપાઈ હતી જે તે દિવસે જીપીસીબી ટીમ દ્વારા પ્રદૂષિત પાણીના નમૂના લઈ લેબોરેટરીમાં માં અર્થે મોકલવામાં આવ્યા હતા જીપીસીબી બાદ હવે અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ પણ હરકતમાં આવ્યું હતું નોટિફાઈડ હસ્તકની વરસાદી કાંસને ને નુકસાન પહોંચાડવા બદલ બેલ કંપનીએ નોટિસ ફટકારવામાં આવી હતી નોટિફાઈડ વિભાગના ધારાધોરણ મુજબ લાર્જ સ્કેલ કંપનીને જોતા અંદાજે રૂપિયા પાંચ લાખ સુધીના દંડની જોગવાઈ છે એ દંડાત્મક કાર્યવાહી અંગે નોટિફાઇડ વિભાગે તજવીજ હાથ ધરી છે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ ના વહેલી સવારે મીડિયા દ્વારા અને માહિતી મળતા બેલ કંપનીમાંથી વરસાદી ગટરમાં પાણી આવતું હતું તેવું વિડીયો અને સોશિયલ મીડિયા પર નોટિફાઈડ વિસ્તાર અને જીબીસીબીને માલુમ કરતા ત્યાં ત્યાં જઈને એમની સ્તર ચકાસણી કરતા જીબીસીબી દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે તથા નોટિફાઈડના નિયમ મુજબ કંપની જે લાર્જ સ્કેલ છે એના લાર્જ સ્કેલ સ્મોલ સ્કેલ મુજબ અલગ અલગ મુજબ દંડની જોગવાઈ કરેલી છે વરસાદી પાણીમાં અને તે મુજબની આગળની કાર્યવાહી નોટિફાઈડ દ્વારા કરવામાં આવશે અંદાજિત આપતા અંદાજીત જે આ જે કંપની છે એ લાર્જ સ્કેલમાં આવે છે એટલે અંદાજિત પાંચ લાખ જે દંડની જોગવાઈ છે